અમદાવાદમાં આવેલ મહાદેવનગર હજુ પણ જાણે વિકાસથી વંચિત અને અહીં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. દેશભરમાં સ્વચ્છતા અભિયાનને જે રીતે આગળ વધારવામાં આવી રહ્યું છે તે કાબિલે તારીફ છે અને હમણાં જ અમદાવાદે સ્વચ્છ શહેર તરીકે નામના મેળવી છે. છતાંય અમદાવાદના એક વિસ્તારમાં સ્વચ્છતા અને વિકાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા નિરંતર ગુજરાતને ગતિશીલ બનાવવાના સફળ પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ વિકાસ માટેની વાતો અહીંયા પોકળ સાબિત થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો અમદાવાદના બલોલનગર પાસે આવેલ મહાદેવનગર એકની, જ્યાં અઢાર બ્લોકના આશરે પાંચસો ઉપર મકાનો આવેલા છે, જ્યાં ઠેર ઠેર ગંદકી જોવા મળી રહી છે. ગટરોનું ગંદુ દુર્ગંધ મારતું પાણી બહાર આવી રહ્યું છે અને લોકો ગંદુ પાણી પીવા મજબૂર બનીને રોગનો શિકાર બની રહ્યા છે. સ્થાનિકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાંય વોટ માંગવા આવતા કોર્પોરેટરો કે નેતાઓને કે અધિકારીઓને એ ખબર સુદ્ધા લેવા આવ્યા નથી. એ તો ઠીક, ઝૂંપડામાં રહેતા લોકોને આવાસ ફાળવવામાં આવ્યા નહીં. જેઓ રહી રહ્યા છે તેમની ખૂબ જ બદતર હાલત જોવા મળી રહી છે, જેથી તેઓ આના કરતાં ઝૂંપડામાં સારા હતા તેવું જણાવી રહ્યા છે. અહીંયા મકાનોને જોતા ગમે ત્યારે કોઈ પણ દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિકો ડરના ઓથાર નીચે પોતાના જીવન વિતાવી રહ્યા છે, પરંતુ હજુ સુધી અહીંયા આ બાબતની કોઈ એક નોંધ કે દરકાર સુધી લીધી નથી. અહીંના જર્જરિત અને તિરાડ સાથે જોવા મળતા મકાનો મોટા પાયે ભ્રષ્ટાચારની ચાડી ખાતા હોય તેવું જોવા મળી રહ્યું છે.
ઝૂંપડામાં રહેતા તો તો અમને હકેથી રહેતા હતા, પણ અમે તો અહીં અમને અહીં કરી અને અમારા ઉપર બધી મુસીબતો લાવી. અમારે અમે શહેર અમે તમારા નાગરિકો નથી, અમારું કોઈ ધ્યાન રાખતું નહીં. અમારી ગટરો ઉભરાય છે, અમારા છાપરામાં બધા પોપડા ઉખડી ગયા છે, અમારું બધું પડી જાય છાપરું એવું થાય. અમારે ઝૂંપડામાં અમને ચિંતા નથી મરવાની, પણ અમને તો અહીંયા બંગલા આપીને અમારે તો મરવાનો અધિકાર જ, ગમે ત્યારે મરી જાય, ગમે ત્યારે આ બધું પડી જાય, બધું ખખડી ગયું છે સાહેબ. ખાલી સળિયા સળિયા જ દેખાય છે સાહેબ, બીજું કશું છે નહીં. એક ખીલી મારો ને આટલા બધા પોપડા નીકળે છે. આ અમારા ઘરમાં રહેવું કેવી રીતે? ઉપરથી કશું તોડફોડ કરે તો અમને બીક લાગે છે. અમે નાના નાના બચ્ચા લઈને ક્યાં જઈએ સાહેબ? અને કોઈ અમારે ગટર, અમારું કોઈ ધ્યાન રાખતું નહીં. અમને નાગરિકો, અમને નાગરિક નહીં સમજતા સાહેબ? અમે અમે ગરીબ માણસ એટલે અમે નાગરિક નથી તમારા? એમ કહેજો. અમે વોટ દેવા તમે તમને આવીએ છીએ એટલે અમારે આવી રીતે તમારે અમારું ધ્યાન નહીં રાખવાનું? હે સાહેબ, અમારે આ ઝૂંપડપટ્ટી જેમાં હતા તો અમે સુખી હતા અને અમને આવી ટેન્શન નથી, ભલે માગીને ખાતા હતા, પણ અહીં આવીને તો અમે માગવાના જ નહીં, પણ અમને રહેવાનું ભારી થઈ ગયું છે. અમારે જીવી રીતે કેવી રીતે જીવવું એ જ નહીં અમને સમજાતું. અમે આમાં બે પૈસા, અમે દવાખાનામાં પૈસા નાખીએ કે ઘરમાં ખાવા પીવતા પૈસા નાખીએ કે આમાં હમું નમું કરાવીએ સાહેબ? અમે કહો તો ખરો, અમે શું કરીએ સાહેબ? તમે મદદ અમને કરતા નથી જરાય, અમારું ધ્યાન રાખવા આવતા નથી. અમારે અમારે શું કરવું એ અમને સમજાવો સાહેબ.
કો અમે શું કરીએ સાહેબ? આ લાઈન તો જો, ગટરોનું પાણી અમારા છોકરાઓ પીએ છે. અમારે દવાખાનામાં જવાનું, દવાખાનામાં કોઈ બે ચાર દિવસ રાખે ને અમને કાઢી મૂકે. અમારે નાના નાના છોકરાને પ્રાઇવેટમાં લઈ જવાના, અમારે પાસે રૂપિયા ક્યાંથી લાવવાના સાહેબ? કહો, અમે અમારું માન ઘરનું પૂરણ કરીએ છીએ, મારું પૂજી ગુજરાન કરીએ છીએ અને અમે આવું બધું અમારે હેરાન કરવાનું. કહો સાહેબ, અમે શું કરીએ? કહો, અમે અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ, અમારું ધ્યાન રાખો. અમે અહીં છાપરામાં આવીને અહીં આવીને તમે જુઓ કે શું કે કેવી પરિસ્થિતિ અમારી છે. અમે તમે મહેરબાની કરીને તમે આવો અને અમારી આ બધી પરિસ્થિતિ જુઓ. અમે તમા અમે અમે તમારા નાગરિક છીએ અને અમારા ઉપર દયા રાખો.
હું મહારાષ્ટ્રી છું. અહીં બધી વાતે પ્રોબ્લેમ છે. મકાનો તૂટવા તૂટવાનું પડી જાય એવા જાન જીવનો જોખમ છે અને અહીં ગંદકી બહુ છે. કચરા વાળવાવાળા બી નથી આવતા, કશી સગવડ અમને નથી સાહેબ. એની રજૂઆત હા કેટલી વખત કરી રજૂઆત.
કેટલા ટાઈમથી આ ગંદકી છે અને તમે કોઈ રજૂઆત કરી છે, એનો શું જવાબ?
અમે મ્યુનિસિપાલિટી ઓફિસમાં જઈ જઈને અમે રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી ત્યાં. કે આ સાહેબના જોડે જાઓ, ઓલા સાહેબના જોડે જાઓ, જ્યાં જઈએ ને ત્યાં ઓલા કે ઓલા સાહેબ જોડે જાઓ. અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા સાહેબ. સ્વચ્છતા નથી અમારે ત્યાં, કશુંય નથી. આ તમે જોઈ લો, આ પાણી ગટરનું ઉભરાય છે. બધી વાતે પ્રોબ્લેમ છે. કોઈ વાતે અમને સગવડ નથી આપી. અમારા મકાનો તોડીને અમને મકાનો આપ્યા કે તમને બધી સગવડ આપશું, પણ અમને કશી સગવડ આપી નથી હજુ સાહેબ. અને અમે અહીં આવીને બહુ અમે અહીંયા કન્ડિશનમાં ફસાઈ ગયા છે. અમારું કોઈ સાંભળતું જ નથી. ક્યાંય બી જઈએ તોય કોઈ સાંભળતું નથી અમારા લોકોનું.
તમારા ધારાસભ્યો કે તમારા લોકલ અધિકારીઓ કોઈને જાણ કરી હોય?
કોઈને નહીં. બધા જાણ કરીએ તો કોઈ આવતું નથી. વોટિંગના ટાઈમે આવે છે, વોટિંગ લેવી હોય ત્યારે આવે ભાઈ, એના પછી કે તમને બધી સગવડ કરી દઈશું, ભાઈ એના પછી કોઈ આવતું નથી. અહીં ગાડી વરસથી ઘરે રહીએ છે તોય નહીં કોઈ નહીં આવતું.
અરે સાહેબ, પંદર પંદર વર્ષથી રહો છો, કોઈ સગવડ નથી અમારે. અને એટલું ગંધાતું કીચડ, છોકરા બીમાર થાય.
અમારે કઈ હા,
અમે હેડે છે,
અમને બધી વાતે પ્રોબ્લેમ છે, કશી વાતે સગવડ નથી અહીં ગાડી.
પાછલા ભાગમાં એકલા ઝાડ ઉગેલા હોય છે તો હેડવાનું ક્યાં રહેવાનું અમારે?
સફાઈ રાખો, સફાઈ રાખો, તો સરકાર જોવા કેમ નહીં આવતી સફાઈ? સરકાર તો કે સફાઈ રાખો, સફાઈ રાખો, આ સફાઈ જો.
પાણીની સગવડ ના હોય, ગટરની સગવડ ના હોય, સંડાસ ના હોય.
Chirag Soni, Divyang News, Ahmedabad.